નમસ્કાર દેવીઓ સજ્જનો, યુટ્યુબના માધ્યમથી મારો વોઇસ અવાજ સાંભળતા વિશ્વના ખૂણા ખૂણામાં બેઠેલા મારા પરમ આત્મીય શ્રદ્ધેયજનો, મિત્રો, પવિત્ર શ્રાવણ માસના આપ સર્વને ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Anjali Jyotish evam Girish shastri આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, પવિત્ર શ્રાવણ માસ આવી રહ્યો છે અને આ વખતે શ્રાવણ માસમાં સંયોજન અદ્ભુત થવા માટે જઈ રહ્યું છે. 5 સોમવાર અને સોમવાતી અમાસનો સંયોજન થવા માટે જઈ રહ્યું છે. તો મિત્રો, ગુજરાતની અંદર એવું કહેવાય કે આ વખતે શ્રાવણ માસની શરૂઆત 5 ઓગસ્ટથી થવા માટે જઈ રહી છે અને પૂર્ણાહુતિ 2 સપ્ટેમ્બર એટલે કે સોમવતી અમાસે થશે. આતુરતાથી ભક્તો રાહ જોઈ રહ્યા છે જે પવિત્ર શ્રાવણ મહિનો હવે ગણતરીના દિવસોમાં શરૂ થશે અને આ શ્રાવણ માસમાં 5 સોમવાર આવવાના છે અને પહેલા દિવસે અને છેલ્લા દિવસે સોમવાર હોવાના શુભ સંકેત આપણને જોવા મળી રહ્યા છે. તો મિત્રો, એટલું જ નહીં, સોમવારથી શ્રાવણ શરૂ થાય છે અને શ્રાવણ મહિનો અમાસના દિવસે સોમવાર હોવાથી આ વખતે પૂર્ણ થાય છે અને ભગવાન શિવજીને ખૂબ પ્રિય રહેવાનો છે. શ્રાવણ મહિનામાં 5 સોમવાર હોવાથી તે સામાન્ય લોકો માટે ધન, સુખ અને સમૃદ્ધિનું કારક માનવામાં આવે છે. અને આપણે ત્યાં 5 સોમવાર હોવાથી ભક્તોને શિવ પૂજા કરવાનો લાભ એક વધારે મળશે અને આ વખતે શિવ પૂજા કરવાનો આપણને સંકલ્પ પણ દ્રઢતા અને મજબૂતાપૂર્વક રહેવાનો છે અને શિવજીના આશીર્વાદ મેળવવાનો અનેરો લાભ પણ આપણને મળવાનો છે. ભગવાન ભોળાનાથ શંકરને સમર્પિત શ્રાવણ મહિનો હિન્દુ ધર્મની અંદર ખૂબ જ મહત્વનો છે. શ્રાવણ માસને ભક્તિ અને આસ્થાનો મહિનો ગણવામાં આવે છે. શ્રાવણ મહિનાના નાના અને મોટા બધા જ ભક્તો ભગવાન શિવજીને બહુ પ્રિય છે અને શ્રાવણ મહિનાની આજુબાજુ 15 દિવસની અંદર જ ચતુર્માસ પણ પ્રારંભ. ચતુર્માસ એટલે 4 મહિના. જો કે આમાં શ્રાવણ મહિનાને સૌથી વધારે મહત્વ આપ્યું છે. ભારતની અંદર શ્રાવણ મહિનો બે અલગ અલગ સમય પર ચાલુ થાય છે. એટલે કે ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો ગુજરાતી પંચાંગ કરતાં 15 દિવસ પહેલાં શરૂ થાય છે અને આ વખતે ગુજરાતમાં શ્રાવણ મહિનો 5 ઓગસ્ટ 2024ના રોજ શરૂઆત થવા માટે જઈ રહી છે અને શિવ ભક્તો માટે આ વખતનો શ્રાવણ મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે, કારણ કે આ વખતે 5 સોમવાર આવવાના છે. એટલું જ નહીં, આ વખતે શ્રાવણ મહિનામાં 5 સોમવાર અને સાથે જન્માષ્ટમી પણ સોમવારે છે અને શાસ્ત્રમાં એવું કહેવાયું છે કે મહાદેવજીને સોમવાર ખૂબ જ પ્રિય છે. તેથી ભક્તો દિવસે વ્રત કરે છે અને પૂજા કરે છે.
અને પોતાની ઈચ્છાઓ ભગવાન આગળ વ્યક્ત કરે છે અને ઈચ્છિત વરદાનની પ્રાપ્તિ પણ કરે છે. અને હિન્દુ ધર્મની અંદર શ્રાવણ મહિનાનું જેટલું મહત્વ છે ને, તેટલું જ મહત્વ શ્રાવણિયા સોમવારનું પણ છે. સોમવાર ખાસ મહત્વના પગલે શિવ ભક્તો દ્વારા સોમવારના દિવસે ઉપવાસ રાખીને શિવની પૂજા અર્ચના કરતા હોય છે. અને આ વખતે શ્રાવણ મહિનો વધારે ખાસ છે, કારણ કે આ વખતે શ્રાવણ માસની શરૂઆત સોમવારથી જ થાય છે અને સોમવારના દિવસે શ્રાવણ મહિનો પૂરો પણ થાય છે. એટલે આમ તો આખો આખો શ્રાવણ માસ ભગવાન શિવજીને પ્રિય છે, પણ ખાસ શ્રાવણ મહિનામાં 5 સોમવાર આવી રહ્યા છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે સોમવાર મહાદેવજીને ખૂબ પ્રિય, તેથી સૌ ભક્તો સોમવારના દિવસે વ્રત કરી અને ભગવાન શિવને પ્રસન્ન કરતા હોય છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી તમારી તમામ મનોકામના પૂર્ણ થાય છે. અને સાથે સાથે શિવ કથા, શિવ તાંડવ સ્તોત્ર, શિવ મહાપુરાણની પૂજા અને મહામૃત્યુંજયના મંત્ર જાપ શિવજીને કરવાથી વધારે એમને આશીર્વાદ આપણને મળે છે અને આપણું અને પરિવારનું કલ્યાણ થાય છે. ભગવાન શિવજીને ખાસ બિલીપત્ર પણ અર્પણ કરવાનું મહત્વ પણ બતાવ્યું છે. આખો માસ પૂજા કરવાથી મન, બુદ્ધિ અને શરીરના રોગો દૂર થાય છે અને સારું સ્વાસ્થ્ય અને આયુષ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, શ્રાવણ માસનું મહત્વ બતાવ્યું છે કે દેવો અને દાનવો વચ્ચે શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન થયું હતું અને તેમાંથી કાળકૂટ નામનું વિષ નીકળ્યું હતું, જે મહાદેવજીએ પીધું, જેના કારણે મહાદેવ નીલકંઠ કહેવાયા હતા. વિષપાન કરીને ભગવાન શિવ નીલકંઠ તો બન્યા, પણ ઝેરની અસરથી સૃષ્ટિને બચાવવા માટે એમણે જે વિષપાન કર્યું તે પોતાના ગળામાં ધારણ કરી અને નીલકંઠ બન્યા હતા. આ પૌરાણિક વાર્તાનું મહત્વ સાથે શ્રાવણ માસમાં મહાદેવજીને વિષપાનની અસર ઓછી કરવા માટે તેમના ઉપર દેવોએ જળધારા અભિષેક કર્યો હતો. તેનાથી આજે પણ એ પરંપરા જોવા મળે છે કે આજે ભક્તો શિવજી ઉપર જળધારા, દૂધધારા, પંચામૃતની ધારા, વિવિધ પ્રકારના અભિષેક કરી અને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે આજે કરતા આપણને જોવા મળે છે. અને મિત્રો, આ પ્રમાણે શ્રાવણ માસને ઉજવવામાં આવે છે. અને સાથે શ્રાવણ માસ એટલા માટે મહત્વનો છે કે મહિનામાં રક્ષાબંધન, નાગપાંચમ, રાંધણ છઠ, આઠમ, જન્માષ્ટમી, પારણા નોમ જેવા વગેરે અનેક મહત્વના તહેવારો પણ શ્રાવણ માસમાં ઉજવવામાં આવે છે.
શ્રાવણ માસમાં ખાસ નિયમોનું પાલન કરવું. આખા શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવનો અભિષેક કરવો ખૂબ શુભ છે. આથી આવી સ્થિતિમાં તમે ભગવાન શિવના ઉપર અભિષેક માટે ગાયના દૂધનો ઉપયોગ કરી શકો છો. સવારે પણ ભગવાન શિવની પૂજા કરવી, દિવસ દરમિયાન સૂવું નહીં. સાંજે ભગવાન શિવની પૂજા વિધિ વિધાનથી પણ કરવી અને સાયન આરતી પણ કરવી. આખા શ્રાવણ માસ દરમિયાન સાત્વિક આહારનું સેવન કરવું. ભૂલથી પણ ડુંગળી, લસણ, દારૂ, માંસ વગેરેનું સેવન ન કરવું જોઈએ. શ્રાવણ માસ દરમિયાન બીલીપત્ર તોડી અને ભગવાન શિવજીને અર્પણ કરવા જોઈએ. જો તમને વધારે બીલીપત્ર ન મળે તો એક પણ બીલીપત્ર ભગવાન શિવજીને અવશ્ય ચડાવવું જોઈએ. શ્રાવણ માસ દરમિયાન બ્રહ્મચર્યનું પાલન પણ કરવું જોઈએ. ભગવાન શિવની પૂજા કરતી વખતે ભૂલથી પણ કેતકીનું પુષ્પ એટલે કેવડાનું પુષ્પ ભગવાન શિવજીને ન ચડાવવું જોઈએ. ધતુરાનું પુષ્પ મળે તો ઉત્તમમાં ઉત્તમ માનવામાં આવ્યું છે. ભગવાન શિવજીની પૂજા કરવા માટે શુદ્ધ વસ્ત્રો અવશ્ય પહેરી અને આપણે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. ભોજન કરેલું હોય અને આપણે સૂઈ ગયા હોય એવા વસ્ત્ર પહેરી અને ભગવાન શિવની પૂજા ન કરવી જોઈએ. શ્રાવણ માસ દરમિયાન ફળના આહારમાં દૂધ અને દૂધની બનાવટોનો ઉપયોગ ન કરવો જોઈએ. આ સિવાય તમામ વિચારો, વાણી, વર્તન દ્વારા કોઈને દુઃખ થાય કઠોર શબ્દ પણ ન બોલવા જોઈએ. આ ખાસ શ્રાવણ માસ દરમિયાન સત્યનું આચરણ કરવું જોઈએ. ક્રોધ ન કરવો જોઈએ, લોભ પણ ન કરવો જોઈએ. ખૂબ ઉત્તમ જેટલું બને એટલું ઓમ નમઃ શિવાય ના મંત્ર જાપ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન કરવા જોઈએ. મિત્રો, શ્રાવણ માસની અંદર ભગવાન શિવને પ્રસન્ન કરવા માટેનો અનેરો અવસર એટલે શ્રાવણ માસ માનવામાં આવે છે. અને શ્રાવણ માસમાં ભગવાન શિવના જળાભિષેક કરવાથી વ્યક્તિના તમામ દુઃખ દૂર થઈ જાય છે. અને સાથે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે બીલીપત્ર, ધતુરો, ચોખા, મગ, દાળ વગેરે આવી વિવિધ પ્રકારની વસ્તુઓ ભગવાન શિવને ચડાવવામાં આવે છે. તે શિવ પુરાણમાં કહેવાયું છે કે શિવલિંગને પૂર્ણ ભક્તિ સાથે પોતાની શક્તિ પ્રમાણે ભક્તોએ ભગવાન શિવની આરાધના કરવી જોઈએ. આમાંથી કંઈ પણ મળતું નથી તમને, તો એક ત્રાંબાના લોટામાં જળ ભરી અને જે ભક્ત ભગવાન શિવજીને ચડાવે છે ને, ભોળાનાથ ખૂબ પ્રસન્ન થઈ અને તેને તમામ દુઃખો અને કષ્ટોમાંથી તેને મુક્તિ આપે છે અને સુખ અને સમૃદ્ધિ અને શાંતિ પ્રદાન કરે છે. અને ખાસ ભગવાન શિવજીને આ જળ, ફૂલ, બીલીપત્ર વગેરે ચડાવતા ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના મંત્ર જાપ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શિવ મહિમાનો અનેરો મહિમા છે.
શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ દરરોજ પોતાના આંગણે કરવો જોઈએ. તમે તમારા પરિવારને સાથે રાખી અને દરરોજ શિવ મહિમ્ન સ્તોત્રનો એક પાઠ સવાર, સાંજ, બપોરે જે સમય અનુકૂળ પડે એ પ્રમાણે અવશ્ય કરવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન શિવ છે ને એ તો દયાળુ છે, માયાળુ છે. બસ ભક્તનો ભાવ અને પ્રેમની અપેક્ષા ભગવાન શિવ રાખે છે કે મારો ભક્ત છે ને મને ભાવથી જળ ચડાવે તો પણ હું પ્રસન્ન થઉં છું. આવા ભગવાન ભોળાનાથ છે. તો પવિત્ર શ્રાવણ માસના તમામ ભક્તોને ઓમ નમઃ શિવાય, હર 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 મહાદેવ. ભગવાન ભોળાનાથ તમારી સર્વ મનોકામના પૂર્ણ કરે. હર મહાદેવ હર.